હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. એમાં મેં 500 ગ્રામ દૂધી લીધી છે, એકદમ કોળી લીધી છે. હવે આપણે એની છાલ કાઢી લઈશું. આ રીતનું કટ કરી લેવાનું છે બે બાજુથી. હવે આપણે દૂધી છીણી લઈશું. હવે આપણે દૂધી છીણાઈ ગઈ છે. હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે ઘી નાખી દઈશું. ઘી થોડું ગરમ થવા દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે દૂધીની છીણ નાખી દઈશું. હવે આપણે સારી રીતે શેકી લઈશું. હવે આપણે 250 ગ્રામ જેટલું દૂધ નાખીશું. હવે આપણે ફ્રૂટ કલર નાખીશું. અહીંયા મેં ગ્રીન કલર લીધો છે. 50 ગ્રામ જેટલી ખાંડ નાખીશું. હવે આપણે 100 ગ્રામ જેટલો મિલ્ક પાવડર નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે ઇલાયચી પાવડર નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે દૂધ બધું બાળી દેવાનું છે. હવે આપણો હલવો થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી કાજુ નાખીશું, થોડી બદામ નાખીશું. હવે આપણે થોડા પિસ્તા લીધા છે, થોડી દ્રાક્ષ નાખીશું. હવે આપણો દૂધીનો હલવો તૈયાર છે.